લાગતા વળગતા લોકોને રિટાયરમેન્ટ છતાં રૂપિયા 5-5 લાખ સુધી પગાર આપવાનો, ગુજરાત યુનિવર્સિટીના સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુતરિયા પર 75 લાખ રૂપિયાની ખંડણી માંગવાનો, તેમની વિરુદ્ધ તો ચાચી 420 લખેલા બેનર લઈને વિરોધ પણ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, ટેન્ડર વિના બારોબાર જમીનના વહીવટનો આરોપ, વિદ્યાર્થીઓને રિફંડ નહીં આપવાનો આરોપ અને જો બાંધકામ જ રૂપિયા 25 કરોડનું હોય તો રિનોવેશનનો ખર્ચ 35 કરોડ કઈ રીતે થાય, આવો પણ એક પ્રશ્ન. માત્ર આવા જ પ્રશ્નો અને આરોપો નહીં, પરંતુ ગુજરાત યુનિવર્સિટી પર અન્ય ઘણા ગંભીર આરોપો લાગ્યા છે, જેનો ઉલ્લેખ કરીએ તો વિડીયો ઘણો લાંબો બની જાય.
National Students Union of India.
એટલે કે એનએસયુઆઈના કાર્યકરોએ ગુજરાત યુનિવર્સિટી ખાતે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ કાર્યકારી પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ અને કોંગ્રેસ નેતા મનીષ દોશી પણ આ વિરોધ દરમિયાન જોડાયા હતા. પરંતુ તેમના આ તમામ સવાલો અને આરોપોનો ગુજરાત યુનિવર્સિટીના ઉપકુલપતિ ડોક્ટર નીરજા ગુપ્તાએ નકાર્યા છે. તેઓએ કહ્યું છે કે ગૂગલ થકી આ ભ્રમ ફેલાયો છે. ગુજરાત યુનિવર્સિટીની વેબસાઇટ પર બધી માહિતી છે અને બાકી રહેલી માહિતી વેબસાઇટ ઉપર મુકાઈ જશે. 240 કરોડની ડિપોઝિટ ઘટીને 90 કરોડ રૂપિયા થવાનો આરોપ, પરીક્ષામાં ગેરરીતિનો આરોપ પણ તેઓએ નકાર્યો છે. આગામી સમયમાં તમામ પ્રશ્નો અને આરોપોના યોગ્ય જવાબ આપવાનો અને પારદર્શક તપાસ થાય તેવી માંગ કરવામાં આવી છે અને જો આ માંગ પૂરી નહીં થાય તો ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજમાં બંધના એલાનની પણ ચીમકી ઉચ્ચારી છે. એટલે જોવાનું રહ્યું કે એનએસયુઆઈ તેની આ માંગનું આગળ.